અને છેલ્લે વાત આવતીકાલના વિશ્વ આદિવાસી દિવસની. વિશ્વ આદિવાસી દિવસની સામાન્ય સંજોગોમાં રાજ્ય કક્ષાની ઉજવણી થતી હોય છે, ખૂબ મોટું આયોજન થતું હોય છે. કોઈ એક વિસ્તાર, જિલ્લો પસંદ થાય અને પછી ત્યાં ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ થાય. આ વખતે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ નથી થવાનો અને એટલા માટે નહીં કેમ કે આદિવાસી સંસ્કૃતિને, વારસોને, વિરાસત જાળવવામાં કે પછી એને ઉજવવામાં સરકારને રસ નથી, એટલા માટે કેમ કે સરકારને અંદરખાને ચૈતર વસાવાનો ડર લાગે છે. એ ચૈતર વસાવા કે જે જેલમાં છે. 9મી ઓગસ્ટે ડેડિયાપાડામાં વિશ્વ આદિવાસી દિવસની એક વિશાળ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જે આદિવાસી સમાજને, બાકીની સંસ્થાઓને એ લોકોએ બધાએ ભેગા થઈને, સંગઠિત થઈને કર્યું છે. જેલમાંથી ચૈતર વસાવાએ સંદેશ મોકલ્યો છે, જે એમના પત્નીએ વિડીયો થકી બધા લોકો સુધી પહોંચાડ્યો છે. સરકારે અધિકારિક, સરકાર ક્યારે એવું નથી કહેવાની સ્વાભાવિક રીતે કે અમે ઉજવણી એટલે નથી કરી રહ્યા કેમ કે ચૈતર વસાવા જેલમાં છે અને પછી ત્યાંથી કોઈ સંઘર્ષ થાય અથવા ઘર્ષણ થાય એવા દ્રશ્યો ઊભા થાય. પ્રશ્ન માત્ર એટલો છે, ચૈતર વસાવા સાચા કે ખોટા એ નક્કી કરવા માટે અદાલત બેઠી જ છે અને કોર્ટે નક્કી કરવાની છે. ચૈતર વસાવાની જગ્યાએ જો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આ પ્રકારના ગુનામાં હોત તો આટલા સમય સુધી એ જેલમાં રહેતા? આ વાતનો પણ કોઈ અધિકારિક જવાબ નથી. આ વાતનો જવાબ છતાંય બધાને ખબર છે કે શું છે. 9મી ઓગસ્ટે ડેડિયાપાડામાં થયેલા આયોજનમાં શું તૈયારીઓ છે, ચૈતર વસાવાના પત્નીએ શું કહ્યું? અને સવાલ ખાલી એટલો છે કે 162 સીટવાળી સરકાર, આટલા બધા આદિવાસી ધારાસભ્યો, આદિવાસી મંત્રીઓ ધરાવતી સરકાર, આટલી સશક્ત બહારથી દેખાતી સરકાર, એક એવા ધારાસભ્ય કે જે હજી જેલમાં છે, જે બહાર પણ નથી ને એક ધારાસભ્ય છે, એમના ખોફમાં કે પછી એમના પ્રત્યેની લાગણીમાં કે એમના પ્રભાવમાં કે એમના અભાવમાં કોઈ પણ કારણસર રાજ્યકક્ષાની ઉજવણી કરવાનું શું કામ ટાળી રહી છે? સાંભળીએ ચૈતર વસાવાના પત્નીને.
જય આદિવાસી. જે આવતીકાલે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ છે, એના માટેનું જાહેર આમંત્રણ છે કે યુનો દ્વારા ઘોષિત કરવામાં આવ્યું 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસને આપણે ખૂબ ધામધૂમથી ઉજવીએ. એના માટે આવતીકાલે મોટી સંખ્યામાં ડેડિયાપાડા પીઠા ગ્રાઉન્ડમાં લોકો ભેગા થાય અને આપણા આદિવાસી સંસ્કૃતિ જાળવી રાખવા માટે આપણા રીત રિવાજો અને આપણા લોકનૃત્ય, આદિવાસી પહેરવેશ પહેરીને અને આપણા વાજિંદ્ર બધા સાથે રાખીને આપણે ખૂબ મોટી સંખ્યામાં આપણો તહેવાર ધામધૂમથી ઉજવીએ એ માટે તમામને અમે આમંત્રણ પાઠવીએ છે, તો ખૂબ મોટી સંખ્યામાં લોકો પધારે એવી અમે આશા રાખીએ છીએ. અને આપણા ધારાસભ્ય તો આપણી વચ્ચે નથી, પરંતુ એમનો એક સંદેશો છે કે જે યુનો દ્વારા ઘોષિત કરવામાં આવ્યો છે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ, એ દિવસે મારા સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં ભેગા થાય અને વિશ્વ આદિવાસી દિવસ ખૂબ ધામધૂમથી ઉજવે એવી હું આશા રાખું છું. એટલે મોટી સંખ્યામાં લોકો કાલે પીઠા ગ્રાઉન્ડ ખાતે પધારે અને આપણો તહેવાર આપણે ધૂમધામથી ઉજવીએ એવી અમે આશા રાખીએ છીએ. આભાર. જય આદિવાસી, જય મૂળ નિવાસી.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.